નેશનલ નોલેજ કમિશન N K C પરિચય. નેશનલ નોલેજ કમિશન ભારત સરકાર દ્વારા બે હજાર પાંચમાં સ્થાપિત એક ઉચ્ચ સ્તરીય સલાહકાર મંડળ હતું. તે તત્કાલીન વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના અધ્યક્ષસ્થાને સ્થાપિત કરવામાં આવ્યું હતું. એનકેસીનો મુખ્ય હેતુ છે ભારતને નોલેજ ઇકોનોમી તરફ લઈ જવું. અધ્યક્ષ હતા સેમ પિત્રોડા, જેઓને ભારતના ટેલિકોમ ક્રાંતિના જનક માનવામાં આવે છે. આ કમિશન બે હજાર પાંચથી બે હજાર નવ દરમિયાન કાર્યરત હતું. હેતુઓ: ભારતને જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થામાં પરિવર્તિત કરવું, શિક્ષણ, સંશોધન, લાઇબ્રેરી, ઈ ગવર્નન્સ જેવા ક્ષેત્રોમાં સુધારણા માટે ભલામણ કરવી તથા માહિતી ટેકનોલોજી અને જ્ઞાનના સરળ પ્રવાહ માટે નીતિ બનાવવી. નવતર અને સર્જનાત્મકતાને પ્રોત્સાહિત કરવું, સમાજના તમામ વર્ગોને જ્ઞાન સુધી સમાન એક્સેસ અપાવવું. સંગઠનનું માળખું, તો જેમાં ચેરમેન સેમ પિત્રોડા, સભ્યોમાં શિક્ષણવિદો, વૈજ્ઞાનિકો, ઉદ્યોગપતિઓ તથા સામાજિક કાર્યકરોનો સમાવેશ થાય છે. મેમ્બર સેક્રેટરીમાં સરકાર દ્વારા નિયુક્ત અધિકારી. વર્કિંગ ગ્રુપ વિવિધ ક્ષેત્રો માટે વિશિષ્ટ જૂથો. કમિશનનું કાર્ય રેકમેન્ડેશન, ગવર્મેન્ટ અને પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન આ ચક્ર દ્વારા ચાલતું હતું. મુખ્ય કાર્યક્ષેત્ર જોઈએ તો શિક્ષણ, જેમાં ઉચ્ચ શિક્ષણમાં ગુણવત્તા સુધારવી, નવી યુનિવર્સિટીઓ અને સંશોધન સંસ્થાઓ સ્થાપવાની ભલામણ, વ્યવસાયિક અને કૌશલ્ય આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપવું. લાઇબ્રેરી અને માહિતી, જેમાં નેશનલ મિશન ઓન લાઇબ્રેરી શરૂ કરવાની ભલામણ, લાઇબ્રેરીઓને આધુનિક બનાવવી, આઈસીટી આધારિત સેવાઓ વિકસાવવી, ઓપન એક્સેસ અને ડિજિટલ કન્ટેન્ટ પર ભાર મૂકવામાં આવ્યો. જ્ઞાન નેટવર્ક, જેમાં યુનિવર્સિટીઓ, સંશોધન સંસ્થાઓ અને લેબોરેટરીઓને હાઈ સ્પીડ બ્રોડબેન્ડ નેટવર્કથી જોડવાની સૂચન કરવામાં આવ્યું. ઈ ગવર્નન્સ, જેમાં સરકારી સેવાઓને ઓનલાઈન લાવવી તથા પારદર્શિતા અને લોકો સુધી ઝડપથી સેવા પહોંચાડવા આઈસીટીનો ઉપયોગ કરવો. ભાષા, ભારતીય ભાષાઓના સંવર્ધન સામે સાથે નોલેજ રિસોર્સ ઉપલબ્ધ કરાવવા, ભાષાંતર અને ટેકનોલોજી આધારિત સાધનો વિકસાવવાનું પ્રોત્સાહન. નવતર અને બૌદ્ધિક સંપત્તિ, જેમાં સંશોધન અને ઇનોવેશનને પ્રોત્સાહન. આઈપીઆર એ જાગૃતિ અને નીતિ ભલામણ કરે છે. સિદ્ધિઓ, અચીવમેન્ટ્સ. નેશનલ નોલેજ નેટવર્ક, જેમાં સંશોધન સંસ્થાઓને કનેક્ટ કરતું high speed network. National Mission on Library, library digital બનાવવા માટેનો પ્રોજેક્ટ. રાઇટ ટુ એજ્યુકેશન એનકેસીની ભલામણ પરથી અમલમાં આવ્યું. ઈ ગવર્નન્સ નીતિઓમાં નવી દિશા આવી. મર્યાદાઓ જોઈએ તો ભલામણોનું પૂરું અમલીકરણ થયું નથી.